ચમ ફોન કર્યો છે? ચમ શું હતું? કોણ જાય અમે? શોખ બે ત્રણ જણા રાતે નામ લીધું મારું. અલ્યા ગામમાં, આખા ગામમાં હું માથા ભારે છું અહીંયા કઈ છે? અલ્યા એ રાતુના છોકરાને છે. હારું તો અહીંયા રાશ અહીંયા. ઓવે હું આવું છું તરત અહીંયા હાડકો આજ ભાજી નાખો જોઈ રેવા. ઓવે હારું હે. છોકરાના ડેસ ઈ છોકરાના ડેસ એને આજ ખબર પડશે કે ક્યાં નજ્યા છે.
રાધુજી, ચમલે આટલા હાઈ ભરાતા જો છો?
વિરાજી ઉભો ને તેન જણા છોકરાને મારે રાશે
અલ્યા કરી નાખો ને તમારા ભાઈબંધને પારકો કરી નાખો ને.
પારકા છે ના લ્યો હેડો અહીંયા મારવા છે તો
અલ્યા આ તમારા ભાઈબંધને
પાવળો કે તમે વળી આશી કરીને લગાડી દેવો તો.
તમારા ભાઈબંધને કેવું તો તો એક દોડ નું.
પણ વિરાજી અચાનક હું ઉભો હતો ને છોકરાનો ફોન આવ્યો કે મને ત્રણ જણા મારે રેરા છે.
એટલે આ તો મને યાદ નહીં કરી કરતા તમે.
પણ મેં કીધું ડાયરેક્ટ એકલો જતો રહું, ત્રણ જણા હતા ને મને બીક લાગી કે છોકરો મારો ચેણો છે કે આ ના કોઈ કરે પરો તો
તો હજી હોય ઉભા ઉભા વાતો કરો હેડો હરજીન.
હેડજો.
આ ધોકો આજ કૂતરો મારવા લીધો પણ આજ અહીંયા હાડકો ભાગો હાસા ધોકે જો વારું તમે
એ વાત તો હાસી છે.
ત્રણ જણા છે પણ એક હાથાનું માથું ફોડવું હાસો આજ
આજ તો અમે રાખવું નહીં કાતા
જો વારું. એટલે રાતુજી તમારે મને પેલો ફોન કરવાનો હતો.
એટલો બધો મારે તો તેમ જ હું ફોન કાપાઈ નહીં રહ્યો. છોકરાનો ફોન આવ્યો તરત જે હાથમાં આવી લઈને હેડ્યો પરો છું હું.
એટલે રાતુજી એમ કે પેલો ફોન કર્યો હોત ને તો હું તલવાર કે ઓશીકોક લઈને આવતા, આન ઘડે ધોકો લઈને આવ્યો તું હવે.
પણ મારે જે હાથમાં આવી ને હું તાજી લઈને ના આવત.
ભરો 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 ભર હાય બે એટલે હાય પરવાનો છું.
અદમરા નારે લઈને આવ્યો છું નક્કી પેલા મારતા મારતા વનો ચોક મારે બારમું ના ઓરવું પડે. જડો વિરાજી.
એટલે ઉભારો ઘડી વાર હા ચડ્યો થોડો.
પણ હા સાથે અહીંયા જઈને તમે શું કરશો પછી?
એટલે અહીંયા જઈને તમે ઉભા સીધી નાખો અહીંયા તમને થોડી શું લાગે છે કે અમુક કોઈ મરી જવાનું છે? શું વાત કરો?
એ ત્રણ જણા છે વાત કરો છો.
એટલે ત્રણ જણા પચાસ જણા શોખ રહ્યા, ત્રણ જણા એટલે શું થઈ ગયા વળી? આ થોડો હાથ આડે પર નકમ નહીં.
એ રાધુજી, એ રાધુજી, શું શું છે?
ત્રણ જણા છોકરાને અડકીને બેઠા છે, છોકરાને મારે રહેરો છે.
કે ને અલ્યા તમારા છોકરાને મારે?
મારા છોકરા છે. ઓવે
એટલે આજ પાવડા કરીને ખુશી કાઢું ભોયમાં.
ભોય ભોય છોડો તમે પાવડા ભોય છોડો, અમે તમારથી કોઈ નહીં થાય બીજું.
હેડો તારે તારે
એટલે ખાડો ખુશી ખાડો બધે ભોયમાં જોવા ને હમણે.
એ તો અહીંયા જઈને જોવું હું હેડો જેવા તમે ખાલો સવાર અહીંયા ભોયમાં.
તારે અહીંયા
ના તમે એક નહીં આવો તો હું એકલો ખાડો ખોજી ખુશી કાઢું અહીંયા.
એટલે આકોટા નહીં કરવાના હોય, ખાલી દાવાન છે અહીંયા મારવાન છે અહીંયા હેડો.
અહીંયા બધું
જ્યાં જોજો ને ખાલી અહીંયાનો ઘોડો અલગ ના પડ્યો હોય તો કહેજો ને
હા એ તો જોઈ લે અહીંયા જઈને.
કેના ભાઈના છોકરાના જ્યાંથી.
એટલે રાતુજી શિવાજી છે એટલે એટલે પાવડો ચમચો
પાવડો તમે બોલ બોલ કરતા ઉછેડી આલ્યો.
એટલે મૂર્ખા ખબર નહીં પડતી. હવે અહીંયા પેલા પાણી બંદૂકો હશે તો તો પાવડો નહીં લઈને હાથ આડા કરી અહીંયા.
હા થાડ્યા કર્યું.
મારા હમું મારા હમું તાળું કે છે તો મારા હમું તાળું કે છે.
અલ્યા તું મને મારે
એટલે રાતુ જો સમજો
અલ્યા અલ્યા એ એ મરી તો અલ્યા એ શિવાજી
તો તને પકડ તું મને ટૂંપો આલે એટલે મને ટૂંપો આલે તો
એટલે મને મહિના આખો રાતુજી ખર્ચે
અલ્યા એ વિરાજી મરી જા, બસ બસ એ વિરાજી મરી જાય.
હમ પેલા હમો પડે તને ખબર છે? જો આ તો હમો પડે પડ્યો તો વાળી કોઈ દાડો હમો પડે ને મને લાશ ઘેર જાય પાછી હોય.
અલ્યા મારા છોકરાને પેલા મહી નાખશે તાર તમે જાઓ ઓય વળગાવ વળગામ ને વળગામ તમે ટેમ કાઢજો તો.
એટલે તારો છોકરો જો મોણી પેલા
અલ્યા એ
ઉછેડી આલો મને
તો તોય બડી
અલ્યા
મને
તું કેને બતાવે લ્યા?
અલ્યા વિરાજી તમારા આબુ તક પાસ હું એકલો છું,
શું હતું?
લ્યા રાતુજી ખર્ચો અને હું પોડું સીધી નાખો.
તમારા તમારા આબુ તક હું એકલો છું.
એટલે આ કાલનું ચણું છોકરું તો મારા સામે પડે તો હાલ તો તમે લાકડી હાલ તો ખોડજો છોડજો તમે
અલ્યા લ્યા રાતુજી થોડા કે
વિરાજી મારું મન રાખો છે કે નહીં રાખો?
તમે પાસ આરો ખાલી વસમાંથી
લ્યા ખસકે તો બસમાં રાતુ લ્યા.
જો પડી તો આવ્યો રાતુ તમે મને માર ખવડાવો પાહન પકડી નહીં
અલ્યા એ અલ્યા તમે માર અલ્યા શિવાજી અલ્યા
જો કે
લ્યા ખરે રાતુજી તમે લ્યા તું ખર્ચો ઓછી પેલું.
પર
અલ્યા તમારે વળગાવાનું નહીં લ્યા એ તમે વળગાવા આવ્યા છો કે મારા છોકરાને બસાવવા આવ્યા છો?
આ
તમે એને સમજાવો પડો પેલો જો પાછો.
શિવાજી તમને મેં શું કહીને લઈ આવ્યા હતા? પેલા મારા છોકરાને મહી નાખશે હા કે
એટલે આમ હેલી વેલી હોય મને હમો પડે હારે જો
તમારે શું કરવાનું હોય? વળગાવાનું છે પેલે મારા છોકરાને બસાવવા જવાનું છે? કોડો હવે
હું તો આ હેજો પાછો.
પાછું ચો જાય મરવા બોલાવા મરે હેઠ મરે થાત પાછો ચો જાય
હેડ તો વિરાજી ભાઈ
હેઠ.
એટલે આપણે એકલો રાતુજી
વિરાજી હેડ,
અલ્યા
રહેજો મને લ્યા આજો લાકડી ઓનો ફોડું ફોડી નાખો.
તમે હવે ઝઘડો મત કરો હવે. ફોડું કોઈનું નહીં ફોડવું, હેડો. ફોડા તો પેલાના ફોડવાના છે,
નારિયેળ બીજું છે તો ફોડી નાખશે.
ઓય મને એટલો ઊંચો કર્યો ટૂંકો હાલવા અહીંયા ઊંચા કરજો તને જોવો છું મો.
હમ તો હેડ તારે પાડતા જ કરો હેડ.
ફોડા તો અહીંયાના ફોડવાના છે. ઓય છે આશે આજે પૈયાના ફોડો ફોડો લ્યા તમે.
જો જો અહીંયા ના દે તો તને ટૂંકો આલી પેલો મહિને આપો.
પણ એ કરે છે એવું રાતુથી કો તો ફોડવા તારું ફૂટે છે કો તો અહીંયા ફૂટે છે હેડ.
ગિરાજી
એટલે ભુરાજી અનર્થ થઈ ગયો છે.
એટલે ચો અડકાઈ કૂતરું છું હે હેડ સુધારે
એટલે હડકાયું કૂતરું નહીં શું આ રાતુજીના છોકરા ને ત્રણ જણા મારે યાર અહીંયા છે ઝઘડામ તારે
ઝઘડામાં જવાનું છે. લ્યો તારે આપણે ધોકો માતો નહીં આબુ, તમે તો અમે ટ્રેને ઝઘડા કરતા ફરો છો.
ઓમ અમે તમારથી છે ને કૂતરા જ મારે મોણા મારવાનું તમારા કામ ને.
એ બિસ્કુટ જા જા તું.
લે હેડ તો એનો અમે કોમ નહીં.
એટલે હેડજો તમે
એટલે આટલું લીટડી પાછું રખ ને અમને ફોડું ફૂડી જશે તારો પેલો.
એટલે એ ફોડો આપડે ક્યાં ફોડવાના? ફોડો તો હમલ્યાના ફૂટશી હવે તમે હેડો વાર.
પણ ઠેલી ઠેલી મારે થાય તમે નહીં જોતા.
પણ તમે કોઈ બે જણા વળગાવો તો હું તમને હવે વસુડા એમ રહ્યું કે મારા છોકરાને બસાવે, હું એમ કહું છું.
તમારા છોક તમારા છોકરાને કોઈ નહીં થાય એ ચિંતા છોડો.
હેડ કેતો નહીં.
પણ આજ સાહેબ તમારા છોકરાને તમે લઈને ઘેર જતા રહેજો, ઓની લાશ આજ ઘેર જતા જોજો તમે.
એટલે તારી લાશ ઘરે જા જોજો ને આજ.
તમે વળગો મત
આ ધોકો છે ને તારા માથામાં તો યાદ રાખજો તું એટલું.
વિરાજી, તમે વળગો મત હવે.
બસ આકોટા કરો તમે, તાર આકોટા કરો, હાવ રાળા એમ હવામાં આકોટા કરો.
ચમ શું છું ચો ધોકા લઈને ઉભર્યા છો?
આ રાતુજીના છોકરાને પેલા ત્રણ જણા મહી નાખશે, ખટક કરો, એમ હવામાં આકોટા કરો ખાલી તમે તો બસ.
કોણ કોણ મહી નાખશે રાધુજી?
એટલે આ ઝઘડો શો છે હેડો.
જોઈ ઉભા રહો.
એટલે આ વેટાઈ રહે તો મરી જાય અહીંયા અહીંયા રે.
અલા ઉભા રહો.
કે ઝઘડો શો છે?
અલા ભાઈ છોડો છોડો.
આ કે ઝઘડો શો છે?
છોકરા
એટલે આ રાતુજી તમારો છોકરો તો આ રહ્યો.
તમાર અરે છોકરા ચિયા હતા ઈ રહ્યા
આ ત્રણે છોકરા બોરા નતા આનતા.
કેના ત્યાં એના?
આ ઉભા કે
રાતુજી મારો છોકરો કોઈ દાડો એમ ના કરે પાછો. મારા છોકરાને મેં એવા સંસ્કાર આલ્યા છે ને, આટલું ખાલી અડધી ફાજ્યો ને તો અડધામાંથી અડધું કોકને આલે.
હાલે ને સોત્ર સોત્ર સોલીને હાલે.
અલ્યા રાધુજી, તમારો છોકરો ટૂંકો જીવનો છે.
તારે
અલા પણ મારી વાત તો સાંભળો તમે. અલ્યા આ ત્યાં એના છોકરા હતા?
ઓવે કાકા, આ ત્રણેયના છોકરા હતા.
અલ્યા મૂર્ખા, તારે મને ફોનમાં ના કેવરાય કે આ ત્યાં ભૈયાના છોકરા હતા?
અલ્યા ત્રણ છોકરા હતા.
તો મોત ના આવો તને શું લે હુંડાડી આવત. મેં કીધું ગોમના તન ચિયાક મારે રેરા છે મૂર્ખા.
કાકા.
અમે આ તો અધૂરિયા જીવનો છે, અધૂરી વાત કરે છે, ચિયા દાડે પૂરી વાત કરે છે.
અલ્યા પણ તમે છોકરા બદલે લડાવા આયા, આ તો તેન છોકરો બોરા પાડ્યા હતા, પછી ઓલે પેલા ભાગ પાડતા રાખે, હજુ ઓલે પેલા આગા પાછા ના આવે એમાં એ તો મેં લાયા રાખો લઈને, અને તમારા છોકરાને બોરા આલ્યા રહો અહીંયા તો બધે.
પણ હરખુજી વાત સાચી છે તમારે કેવી બધી, પણ આયરા કે મારા છોકરાને કે ગામમાં ઝઘડો છો હેડો.
તારે
હવે અમે તો બધા દુકાન લાકડીઓ લઈને હેડ્યા પર કીધું ઝઘડો શો છે કોક દાબી.
અલ્યા ઝઘડો શો હતો પણ હથિયાર લઈને જતો રહ્યો રે.
અલ્યા
ચમના જમના હરખુજી છોકરા ના ના થઈ જાય તો
તારે
અલ્યા કોઈ ના થાય, પેલું તપાસ કરવી પડે. તારે ફોનમાં ફોનમાં આખું ઓભળવું પડે.
હરખુજી એ
શું કીધું એની ફોન કર્યો શું કીધું? એ તો અલ્યા એમ કેતો હતો કે મન બીવરાવે છે એટલે પેલા ફોન અપડાવે ને તો એને ભાગ આલે બોરમાં.
કે મને ત્યાં જણા મારે રેરા છે.
પણ હરખુજી તો આને ઉઘાડ પાડીને ના કેવું પડે કે તેન છોકરા છે અહીંયા.
હા
એ તો પણ આ ઓપડે તારે કે મને બધી વાત કરતા હતા.
પણ એ વાત હાચી છે એમ
તારે
આ રોવે એમ આવતો જ જો ને એટલે આવો જ રાખે તૈયાર થઈને અમે તો.
તારે. પણ આર્યા એક તો એટલી રીમત આવતા હતા
એ તો
હા
ને, આમ તમે વાત જ જોડો અમારી જગ્યાએ તમે હોય ને તો તમે આવરા ના. અરે અરે
અલ્યા છોકરા બદલે લડાઈ ના મરી જવરા ગોડું. તારે
પણ હરખુજી મને શી ખબર કે છોકરા છે?
છોકરો હોય કે મોટો હોય, ઝઘડામાં શું ફાયદો? એક જણો મારે ને એક જણો મરે, એક જેલમાં જાય ને એક શમશાનમાં જાય.
એ વાત હાચી. એ
તારે
ફોડ ફોડ ફોડ. ઓલે મને એમ કરતો હતો ને
અને તમે એટલે તમારા તમારા છોકરાને મારવા હેડ્યા છો?
એટલે પણ હરખુજી આમ ખબીર વગર ઉઘાડ પાડ્યા વગર ઓની ઉઘાડ જ ના પાડ્યો કોઈ.
ઝઘડાનું નામ આવે તો કોઈ દાડો હથિયાર લઈને હેડી ના નીકળે.
આમ તો એ વાત સાચી. પેલા ભુરાજી ધજ્યા હતા કે આજ ભુરાજીને કીધું કીધું કે હું ઝઘડામાં તો ના આવું.
તારે હા
અમને તો ઉપરથી એમ કીધું કે તમે તો ત્યાં ઝઘડાના છો જ ગઈ.
અલ્યા ઝઘડા વાળો ઝઘડો વેટાઈ દો તમે. પુરાજી કેમ કરીને આવે? પુરાજી તો સમજે છે, તમારે દેવા નહીં.
એ વાત સાચી એમ તો
તમે તો ટોકણી પાણી લઈને મરી દો.
એ વાત સાચી હરખુજી.
તારે
અને ઓયના છોકરા બદલે થઈ ને એમ તો સોડાવા જાતા જ ને મોન શિવાજી બે લડીને મરી ગયા વસમાં તો.
હા તમે બે ના લડી જોત.
અલ્યા મેં ટૂંપો આલ્યો તો હોય આમ ઘડીક તો બોલી એમ તા કે તારી રીહમન રીહમાં શું કરે લ્યો.
તારે તારે
એ તો રાધુજી બસમાં પડ્યા ના કે મેં તો કોટા મુછેડી આવે ભમાયા હતા.
એટલે કોટમ કોઈ નહીં ઉછળવા શું કેમ ડખા કરવા છે તમારે?
ના પણ શિવાજી મારી ભૂલ થઈ ગઈ, મેં તમને એમ પકડ્યા નકર હમણાં ચોયનો વાત ચોય ના નીકળી જાય.
તારે તારે એવા વાત ના કરો.
ના ના હવે તો વાત નહીં કરો કોઈ દાડો.
લડો લઈ જાઓ તમારા છોકરાને.
અને તારે મને કેવું પડે કે જેના છોકરા છે તો હું આવી વખત બધા ભેગા કરી ના લાવો.
અલ્યા છોકરો બદલે પણ ઝઘડો ના કરાય.
પણ રાતુજી હા
તમે પેલું અભળો, હવે બોરો બદલે વેસાતા લઈને
એ તો વાત હાચી છે.
અને બીજી વાત કે જુઓ
આલર વાત કરો છો. અને છોકરા છોકરામાં તો ઝઘડો થાય જ. તારે
કાલ ઉઠીને વડીલો ફોન કરે કે શું આવી રીતના ઝઘડો શું છે, તો પેલા કારણ જાણવાનું કે કારણ શું છે, ભૂલ એની છે કે હોમેલાની છે, પછી જ જવાનું. આવી રીતના ઝઘડો કરવા પેલું ના હેડવાનું પરું, પેલા કારણ જાણીને પછી જ જવાનું અહીંયા.
તારે
એ વાત તો તમારે કેવી હાચી છે.
હોય
અને ઝઘડાનું તો પેલો ઝઘડા માટે તો જવાય જ ના.
હા, જેમ બને એમ હળુજવાનું જ કરવાનું, કોઈ બી ઝઘડો હોય તોય.
ઝઘડો હોય ને તો હળુજવાનું કરાય. તારે
આ હળો જવાની જગ્યાએ લાકડી ચીવડી લઈને અહીંયા જેવડી છે લાકડી.
આ લાકડી ઉછળી હાલ તું પેલું તમે એક વાર એ વાતનું મૂળ જ છે એમ.
તમે ના ઝઘડાળું છો જ અમે.
હા ના ના તુજી અમારી ભૂલ થઈ ગઈ, અમે હવે ઝઘડો નહીં કરો કોઈ દાડો.
તારે તમને બીજું કોઈ આવડતું જ નહીં ઝઘડા તાળું. તારે એટલે છોકરો છોકરા ભૂલ થાય, મોટામાં ભૂલ થાય છે ને હવે છોકરાને તો ભૂલ થાય જ. અને છોકરો તો વાત વાતમાં લડાય જ. વાત કરો છો અને એમાં તમે હથિયાર લઈને હેડ્યા પરા.
એ વાત હાચી છે.
ના વાત સાચી, ના દવરાય એટલે
તારે લ્યો લઈ જાઓ તમારા છોકરાને.
લેડ છોકરા.
તારે.
લઈ લે હડો.
આ મારો બનાસકોઠો આ.